દોસ્તો, તો અમે આજે જઈએ છીએ રામનાથે દર્શન કરવા અને અમે જઈએ છીએ જંગલમાંથી ને. તો તમે જંગલ જુઓ, જો આ બે જો પાણામાં ગોતા ખાતા ખાતા જાય છે ને કેળો જડતો નથી. રામનાથનો રોડ આવે તો થાય, નકર આમાં આમાં કોઈ જવાના છીએ. તો દોસ્તો, અમને ગાયુના સગડ મળી ગયા છે, એટલે અમને એવું લાગે છે કે હવે અમે રામનાથના રોડે પહોંચી જઈશું. આ બે જુવાન મર જાય છે, એટલે આમાં તડકો આવે છે પણ. એટલે પણ તડકો કાં આવે? વધી ગયો તું. રામનાથનો રોડ હજી અમને જડતો નથી અને અમે હજી જંગલમાં આટા મારી રહ્યા છીએ. જો ભાઈ, આ છે ગિરનારનું જંગલ અને જંગલમાં અમે અત્યારે ભટકી રહ્યા છીએ. ભટકી રહ્યા છીએ એમ. રોડ હજી લગીને અમને દેખાણો નથી ભાઈઓ. તો હવે અમને ક્યારે રોડ જડશે? અને અહીંયા તો કસર ગધાડાના લીંડા જડ્યા. કુદરતન ખસર ગધાડાના લીંડા દેખાણા હતા. હા, તો હવે આપણે કેળા લગભગ રોડે પક્કું પક્કું છે. કંઈક વાહનનો અવાજ આવી જાય તો અમને ખબર પડી જાય કે હવે રોડ નજીક જ લાગે. આમ હાલે એ ભાઈ, આમ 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 હાલવાનું હોય. તો દોસ્તો, હવે અમે રોડે પહોંચી ગયા છીએ ને એક ભાઈ વાયર ગયો. હવે અમે જઈ રહ્યા છીએ રામનાથના રોડે. ક્યાં છે રામનાથ ખબર? આ જો દેખાય, જો દેખાય, અહીંયા જવાનું છે હજી. હજી તો બહુ આઘું છે. હાલીને ક્યારે પહોંચશું? વિડીયોમાં બન્યા રહેજો. રામનાથનો ગેટ આવી ગયો હવે.
બાપુ જુલામાં છેડા.
હે, ક્યાં અહીંથી છેડે બાપુ? હા, હે
આટલું ચડા થઈ જાય.
તે આપણે વાડીએ છીએ ને આમ લાગે કાંઈ હેઠું છે.
રામનાથ પૈસા આવા પગથિયા આવે, આવા નહીં, આ લાંબુ જો આવે અહીંયા સીધા સીધા જ આવે.
ચા
ઓલા કને જાતા પછી અંબાજી પછી ઉતરવાનું તો પાછું ફરીને ચડવાનું.
અંબાજી
બાપુ લિફ્ટમાં ગયા. હાલ લે બાપુ. તો હવે મેં પાણે ચડવા જ આવી પણ થાકી ગયા, બહુ થાકી ગયા. હા જો બધા છોકરાઓ બેસી ગયા છે. અહીં રહ્યો પાણો જો
જો આ એ નથી દેખાય.
દેખાય તો ઉતરે છે, ઓલા ડુંગરે ચડતે નથી ચડ્યા આપણે.
ચા તે ડુંગર. હાલો દોસ્તો, અમે ચડી ગયા છીએ ડુંગર ઉપર. જુઓ, હા ફાંસી બી ગયા, હાંફી ગયા. એક ભાઈ અમારો મોર જતો રહ્યો છે અને અમે એની વાય વાય હાલા જવી છીએ. તો ચાલો ભાઈઓ બહેનો, આપણે ગિરનાર નહીં પણ આ હણીબાના મંગાળે જવાનું. મંગાળો કહેવાય આને. ત્યાં અત્યારે અમે હાલની અંદર જઈ રહ્યા છીએ. તો તમે કોઈ દી અહીંયા રામનાથ આવ્યા હોય અને ચડ્યા હોય તો જરાક કોમેન્ટ કરજો. હા અરે કુલદીપ ચાલ, હાલો દીપડો આવી છે. ઇધર ઇધર આ જાઓ આ જાઓ આ જાઓ ભાઈ. ફાઇનલી દોસ્તો, અમે ઓલા પાણા એ પહોંચી ગયા છીએ. હો ભાઈ હેંડો દોસ્તો. ઓય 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 ઓય, અમે આવા જંગલમાં કેટલા વાગ્યાના રખડવી છીએ એ અમને ખબર નથી.
કોઈ ગયા.
તો અમે હાલની અંદર આ જંગલમાં ખોવાઈ ગયેલા છીએ ભાઈઓ. તો તમે જલ્દી કોમેન્ટ કરીને અમને કહેજો કે તમને જંગલ કેવું લાગ્યું. સારું લાગ્યું હોય તો લાઈક કરવાની, ન સારું લાગ્યું હોય તોય લાઈક કરવાની, ન સારું લાગ્યું હોય ને તોય કોમેન્ટ તો કરવાની જ હતી. હા, આ ડુંગર ઉપર ચડવું કંઈ સહેલું નથી. નાકે ટીપા પડે. હા, આ ભાઈને નાકે ટીપા પડવા માંડી ગયા છે ને મને પણ પડે છે. અને ઓલો પાણો તમે જુઓ, એ ઝાડવાની આડો છે. બાકી જો આ ઝાડવું ત્યાંથી નીકળી જાય એટલે પાણો સીધો જાય નીચે.
અમે હાલની અંદર પાણા ઉપર ચડી ગયેલા છીએ ભાઈઓ. હવે તો અમે રાજી થઈ ગયા. હા હા
તમે તો પાણી જોવા વયો ગયો શું બોલો?
આમ નહીં ભાઈ, આય કોઈ આમ આંબા દેખાય છે, આમ ખેતર.
હાલો દોસ્તો,
હા, આમ
ઠેઠ
આમ જો અમે
બધા.
ઓલા કણા જો
પહોંચી ગયા છીએ. આમ જો જો કેવો નજારો છે
ઓલે આખી પછી જંગલ પછી
છે ને બાકી.
હા, જંગલ પછી ને પેલી જ તે.
બધું બીજું. હા, પેલા ઝાડવા આવે પછી આંબા આવે.
અને આ બે ભાઈઓ થાકી ગયેલા છે.
જો ઓલી પીરની દરગાહ રહી તે.
હા, એટલા બધા અગાઉ થઈ ગયા આપણે.
અને સામે અમારી વાડી દેખાય છે, દેખાય છે.
હા તો રે
ઝૂમ થયું, ઝૂમ થયું. આ અહીંયા આગળ અમારી વાડી છે ભાઈઓ.
ફોટો પાડી પછી ફોટા પાડી.
ઓલા કણે આ પાણો દેખાતો છે.
આનો
તો દોસ્તો, અમે આવી ગયા છીએ ગિરનારના પડખેના ડુંગર ઉપર અને આ છે અંબેમાનો ડુંગર ગિરનાર. અહીંયા ઠેઠ છે અંબેમાનો ડુંગર અને હું અહીંયા અત્યારે છું પાણા ઉપર. જો બધા. હાલો, હવે અમે છે ને ફોટા બોટા પાડી લીધા છે. હવે હેઠે ઉતરવાનું. હાલો ઉતરાય, ઉતરો ઉતરો ઉતરો, હાલો ફટાફટ ફટાફટ.
મને તો એલું તો લખી નાખવા દે.
જો બહુ ઉપર ચડી ગયા
ધારા કરતા સડી ગયા વધુ ઉપર.
દોસ્તો. હવે અમે હેઠે ઉતરવા માંડ્યા છીએ.
પેલા જીન કહેજો પાછું અમને બોલ.
હે
પેલા જીન કે કહેજો પાછો તો અમને બોલાવે.
અરે ઈ બાપુ છે હજી કેલો વી ગયો.
પેલો પગ થઈ ગયો.
શિષ્ય, શિષ્ય કહેવાય એને. શુદ્ધ
તાર બાપુ કઈ સંદેશો દઈ દે પાછો.
વિધિ કરે ને એના વાહ.
એ એ એ નથી હવે, એ રીતનું નથી.
હે તો
કબૂતર પાણી પી આવ. હે,
હા
હવે છાયાનું સ્ટાર્ટિંગ કરવું, છાયાનું સ્ટાર્ટિંગ કરવું.
હે પાણી પીવા અહીંયા નહીં જવાનું?
છે.